એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે તોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા.
માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો ખજૂરભાઈનું મિત્રો સ્વાગત કેવી રીતે કર્યું છે મિત્રો. અને ખજૂરભાઈ મિત્રો બે ઘર બનાવવા જઈ રહ્યા છે મિત્રો ગરીબોનો. મિત્રો, તમે જોઈ શકો છો અને ખજૂરભાઈનું ભાઈ સ્વાગત કેવી રીતે કર્યું છે મિત્રો. તમને લેટથી વિડીયો બનાવી છે, પણ મિત્રો તમે વિડીયો પૂરો જોજો મિત્રો, કેમ કે જોરદાર સ્વાગત કર્યું છે ખજૂરભાઈનું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, ખજૂરભાઈ તેજ ઉપર છે મિત્રો. પણ તમને આખો પૂરો વિડીયો બતાવવાનો છે મિત્રો. ખરેખર આપણે જ્યાં હતા મિત્રો, પણ આપણો બ્લોગ બીજી ચેનલ ઉપર આવ્યો છે મિત્રો, તો તમને બતાવું છું મિત્રો પૂરો પૂરો વિડીયો મિત્રો. અને આ વિડીયોમાં તમે શેઠ એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો, કારણ કે ખજૂરભાઈની એન્ટ્રી કઈ રીતે આપી તે મિત્રો તમને પૂરો પૂરો વિડીયો બતાવું છું મિત્રો. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી છે મિત્રો, એ તમને પાછળથી બતાવું છું મિત્રો. પણ આપણો વિડીયો છોડતા નહીં મિત્રો, અને વિડીયો એન્ડ સુધી જોઈ લેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમને બ્લોગની ચેનલ મિત્રો લિંક આપી દઈએ મિત્રો, તો એમનો પૂરો વિડીયો છે મિત્રો, જોયો જોઈ આવજો મિત્રો. પણ આ વિડીયો જોજો પૂરો મિત્રો અને શેર કરજો મિત્રો, જેટલો બને એટલો મિત્રો. ખજૂરભાઈના ભાઈ બહુ ઘણા વિરોધ કરતા હતા મિત્રો, અને અત્યારે જુઓ ખજૂરભાઈને સપોર્ટ કરવા માટે કેટલી વસ્તી છે જુઓ મિત્રો. તો જુઓ મિત્રો, એમનું સ્વાગત કેવી રીતે થાય છે જુઓ મિત્રો.
ભાઈ, કેમ છો ગુંદાળા? દસ રૂપિયા તમે કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાયું બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો. આપણા છોકરાઓ, આવનારી જનરેશન દારૂ, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની હારે છો કે નહીં? આ કે ના? આ તમારો પ્રેમ છે હલાવ. હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું કે ગાંડી ગીરની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો, બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે, હું આ હનુમાન દાદાનો આશીર્વાદ છે મારા વાલાઓ. અને તમને મારી વાત કરું કે તેલની મેં શરૂઆત કરી ખજૂરભાઈ સિંગ તેલની. હનુમાન દાદાના દર્શન કરવા ગયો, બાટલો લીધો હાથમાં અને એ તેલની બોટલ મેં દાદાને ચડાવી, ત્યારે અંદરથી એવો ભાસ તો હનુમાન દાદાની સોગંદ, એક શબ્દ ખોટો હોય તો, કે તું મને તેલ ચડે છે, મને તેલ ચડે છે, તું વાલા મૂંઝા છો, હું તો હું તારી હારે બેઠો છું.